નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારા ટીવી સેવન ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છે વ્યક્તિગત આવાસ યોજના બે હજાર પચીસ વિશે આ યોજનાના નવા નિયમ મુજબ ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે રદદાને મકાન બનાવવા માટે આ યોજના અંતર્ગત રૂપિયા એક લાખ સિત્તેર હજારની સહાય તેમના સીધા બેંક ખાતામાં જમા કરવામાં આવશે આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરીશું કે વ્યક્તિગત આવાસ યોજના બે હજાર પચીસ શું છે આ યોજનાનો લાભ કોને કોને મળવાપાત્ર છે કયા કયા ડોક્યુમેન્ટ જોશે આમની આવેદન પ્રક્રિયા શું રહેશે તેમજ આમના નિયમો અને શરતો શું રહેલી છે સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક આપણે આજના વિડીયોમાં જાણીશું તો મિત્રો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તો ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના શું તો મિત્રો સૌ વાત કરીએ કે વ્યક્તિગત ધોરણે આવાસ યોજના બે હજાર પચીસનો લાભ અને સહાય ધોરણ શું રહેલું છે તો મિત્રો રાજ્યમાં રહેતા અનુસૂચિત જનજાતિના લોકો કે જેમની પાસે ખુલ્લો પ્લોટ છે પરંતુ રહેવા માટે યોગ્ય ઘર નથી કાચી ગાર માટીનું મકાન જરીત મકાન ઘાસપુરાનો મકાન હોય તેવા વ્યક્તિઓને પાકા મકાન બાંધકામ માટે આ યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે મિત્રો આવાસ બાંધકામ માટે અલગ અલગ ત્રણ હપ્તામાં એક લાખ વીસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે જેમાં પહેલો હપ્તો વહીવટી મંજૂરી મળે એટલે ચાલીસ હજારનો મળશે તેમના પછી મિત્રો બીજો હપ્તો આવાસનો બાંધકામ લિન્ટલ લેવલ સુધી પહોંચે ત્યારે તેમને સાઠ હજારનો બીજો હપ્તો આપવામાં આવશે અને ત્રીજો હપ્તો મિત્રો શૌચાલય સહિતનો આવાસ બાંધકામ પૂર્ણ થાય એટલે વીસ હજારનો આપવામાં આવશે પરંતુ મિત્રો નવા બજેટ અનુસાર આમાં પણ રૂપિયા પચાસ હજારના વધારા સાથે હવે તે અરજદારને રૂપિયા એક લાખ સિત્તેર હજાર પ્રોવાઈડ કરવામાં આવશે જે કુલ ચાર હપ્તામાં આપવામાં આવશે ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના અંતર્ગત નિયમો અને શરતો શું રહેલી છે તો મિત્રો આ યોજનાનો લાભ ગુજરાતમાં રહેતા અનુસૂચિત જનજાતિના લોકોને જ મળવાપાત્ર રહેશે અરજદારના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખ કરતાં વધુ ન હોવી જોઈએ તેમજ મિત્રો અરજદારની ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષની હોવી જોઈએ અરજદારે રાજ્ય કે કેન્દ્ર સરકારની અન્ય આવાસ યોજનાનો લાભ લીધેલ ન હોવો જોઈએ જેમ કે આંબેડકર આવાસ યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના સરદાર પટેલ આવાસ યોજના કોઈપણ યોજનાનો લાભ લીધેલ ન હોય તે જ અરજદાર આ યોજના માટે પાત્ર ગણાશે ત્યાર પછી મિત્રો પ્રથમ હપ્તાની તારીખથી લઈ બે વર્ષની અંદર મકાનનું બાંધકામ પૂર્ણ કરી રહેવાનું રહેશે તેમના પછી મિત્રો અરજદાર પાસે પોતાની માલિકીનો પ્લોટ હોવો જોઈએ માલિકીનો પ્લોટ હશે તો જ આ યોજના માટે પાત્ર ગણાશો તેમના પછી મિત્રો વાત કરીએ લાસ્ટમાં કે વ્યક્તિગત ધોરણે આવાસ યોજના બે હજાર પચીસનો લાભ મેળવવા માટે અરજદાર પાસે કયા કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ તો મિત્રો અરજદારનો આધાર કાર્ડ અરજદાનું રેશન કાર્ડ અરજદાનો જાતિ પેટા જાતિનો દાખલો એટલે કે કાસ્ટ સર્ટિફિકેટ રેઠોણનો પુરાવો જેમાં વીજળી બિલ લાઇસન્સ ભાડા કરણનામું ચૂંટણી કાર્ડ રેશન કાર્ડ કોઈ પણ પૈકી એક ચાલશે બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક જે હરદારના નામે હોવો જોઈએ આકરણી પત્રક તેમજ મિત્રો જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ જે મિત્રો તલાટી કમ મંત્રી અથવા તો સિટી તલાટી કમ મંત્રી અથવા તો સર્કલ ઇન્સ્પેક્ટરની સહી વાળું હોવું જોઈએ તેમજ મિત્રો મકાન બાંધકામ રજા ચિઠ્ઠી એકરાનામું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્રક તેમજ લાભાર્થીનો જમીન સાથેનો ફોટોગ્રાફ જે સ્થળે બાંધકામ કરવાનું હોય તેની સાથેનો ફોટોગ્રાફ તેમજ પત્રક વેરા પહોંચ તેમજ મિત્રો જે પતિ હયાત ન હોય તો પતિના મરણનો દાખલો જે વિધવાભાઈઓ વાતે જ આ લાગુ પડશે તો મિત્રો આ એટલા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે ક્યાં રજૂ કરવાના રહેશે અરજી ક્યાં કરવી એમની ઉપર એક નજર નાખીએ તો મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારોએ ઇવન બંધુ પોર્ટલ મારફતે ઓનલાઈન ફોર્મ ભરવાનો રહેશે જેમની ઓફિશિયલી વેબસાઇટ છે ઇવન બંધુ ડોટ જીઓવી ડોટ ઇન તેમજ મિત્રો વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે તારીખ ચાર આઠ બે હજાર પચીસથી લઈ અને ચાર નવ બે હજાર બાવીસ સુધી આ યોજના માટે ઓનલાઈન ફોર્મ ભરી શકશો એટલે કે મિત્રો ચાર ઓગસ્ટથી લઈ અને ચાર સપ્ટેમ્બર સુધી એટલે કે એક મહિનાનો સમયગાળો છે આજથી આ યોજના માટે ફોર્મ ભરવાનું શરૂ થયું છે જે જે અરજદાર આ યોજના માટે પાત્ર હોય તે અરજદાર આ યોજનામાં આવેદન કરી આ યોજનાનો લાભ ઉઠાવી શકશે જેમાં મિત્રો આ યોજના અંતર્ગત અરજદારોને રૂપિયા એક લાખ સિત્તેર હજારની સહાય સીધી તેમના બેંક ખાતાની અંદર હપ્તાવાઈઝ નાખવામાં આવશે